જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે વહેલી સવારથી જ પતંગ ઉત્સવ સાથે લાયન નેચરલ રેસ્ક્યુ ટીમ ગ્રુપની સેવા કાર્યની લોકો દ્વારા ખૂબ જ સરાહના કરવામાં આવી હતી. ગત રોજ મકર સંક્રાંતિનું પર્વ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, જેમાં પતંગ રસિયાઓએ પોતાની પતંગ ચગાવીને મોજ કરી. ઘણા લોકોએ દાન પુણ્યની મજા માણી. કેશોદના લાયન નેચર રેસ્ક્યુ ટીમ અને સામાજિક વનીકરણ રેન્જ કેશોદના સૌજન્ય અને સાથે જ પ્રાઇવેટ એમ્બ્યુલન્સ વિભાગ કેશોદના સંયુક્ત ઉપક્રમે કેશોદના સ્ટેશન રોડ પર દર વર્ષની જેમ જ આ વખતે પણ સેવા કાર્ય અવિરતપણે શરૂ રાખ્યું હતું, જેમાં પતંગ રસિયાઓએ પોતાની મોજ માણતા અબોલ પક્ષીઓના જીવ સાથે પણ રમત કરી અને પક્ષીઓની ચાઇનીઝ દોરીઓથી પાંખો કાપી નાખી હતી અને જેમાં એક બગલો, એક પોપટ અને બાકીના 13 જેટલા કબૂતરોને લાયન નેચર રેસ્ક્યુ ટીમ અને એમ્બ્યુલન્સ ગ્રુપના સહયોગથી બચાવ કાર્ય કરવામાં આવ્યું હતું.
છે ટ્રસ્ટી મંડળ શ્રી જયેશભાઈ લાડાણીની પરવાનગી હેઠળ યુકે વાછાણી મહિલા કોલેજની હોસ્ટેલમાં અમે મકર સંક્રાંતિનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે. તેમજ મકર સંક્રાંતિના અન્ય ત્રણ નામ છે: માઘ મેલા, માઘી અને ભોગાલી. આ તહેવાર સાંસ્કૃતિક સાથે ધાર્મિક પણ છે. આ દિવસે આપણે ધાન્ય, મીઠાઈઓનું દાન કરીએ છીએ, તેમજ તલ, ગોળ, ટોપરું, માંડવી જેવો ખોરાક આરોગીને આપણે આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરીએ છીએ. તેમજ આ દિવસે અમારો શોર્ટ જ મેસેજ છે કે નાના બાળકો, વટેમાર્ગુઓ તેમજ પશુ પક્ષીની ઈજા ના પહોંચે તેનું ધ્યાન રાખવું. ઘણી વખત લોકોની મજાની પાછળ અન્યની સજા બની જાય છે. તેમજ આજે અમે હોસ્ટેલમાં ખૂબ ધામધૂમથી મકર સંક્રાંતિનો તહેવાર ઉજવી રહ્યા છીએ, તે તમે જોઈ શકો છો.
ગરેજા છે. લાયન નેચર ક્લબમાં કામ કરું છું. લાયન નેચર ક્લબમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારી ટીમ છેલ્લા એક દાયકાથી આ ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓનો બર્ડ કેમ્પ છે ચાલુ ચાલુ રાખે છે. 14, 15 અને 16 એમ 3 દિવસ અમારે બર્ડ કેમ્પ ચાલુ રાખીએ છીએ. ઉત્તરાયણ દરમિયાન જે પતંગના દોરામાં જે ઘાયલ થતા પક્ષીઓ છે એના રેસ્ક્યુ કરીને અમે એને એક નવું જીવન આપીએ છીએ. અને આજના દિવસે આખો દિવસ, કાલના દિવસે અને પરમ દિવસે અમે અમારી હેલ્પલાઇન સેવા ચાલુ રાખીએ છીએ અને ક્યાંય પણ પતંગના દોરામાં પક્ષી આવેલું હોય તો આખા કેશોદ તાલુકામાંથી અમે પક્ષી લઈ આવીને એને એક નવું જીવનદાન આપીએ છીએ. આમાં અમારી સાથે કેશોદ તાલુકા, કેશોદના એમ્બ્યુલન્સ, તમામ એમ્બ્યુલન્સ સ્ટાફની સેવા અમારી સાથે હોય છે, સંકળાયેલા હોય છે. તેમજ સરકારશ્રીના કરુણા અભિયાન અંતર્ગત પણ આ જગ્યાએ આપણે પક્ષીઓની સારવાર કરીએ છીએ. અને સાથે સાથે એક આજે એ જણાવવાનું કે આજના દિવસે દાનનો ખૂબ મોટો મહત્વ છે. જ્યારે એક સાથે બધા ગાયને જે ઘઉંના લોટની ઘૂઘરીને જે બધું ખવડાવે છે, આજના દિવસે બધું ના ખવડાવો. ગાયને તમે ગમે ત્યારે ખવડાવો, ગાયને જ્યારે ખવડાવો ત્યારે સેવા જ મનાય છે. એટલે આજના દિવસે ના ખવડાવી. આજના દિવસે તમે વધારે દઈ દો છો અને પછી બીમાર પડે છે અને એની પાછળ દોડવું પડે છે અને એમને સારવાર આપવી પડે છે. એટલે આજના દિવસે બધા ગૌવંશને લિમિટમાં ખવડાવી અને બીજા દિવસે પણ એને ખવડાવી શકાય એ જરાક અમારી અપીલ ધ્યાનમાં લેજો.
છે ટ્રસ્ટી મંડળ શ્રી
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.